જય માતાજી. આજે આપણે કંઈક અલગ જ બનાવવાનું છે કે જે ચહેરાને બહુ જ ઉપયોગી થાય. તો આજે અમારા ઘરે ઘણા બધા ગુલાબ ઉગ્યા છે અને થોડાક મેં સ્ટોર કરીને રાખ્યા છે. તો હું શું બનાવવાની છે તમને કહું છું કે જે ચહેરા માટે અમૃત સમાન હોય છે, ચહેરાની પ્રોપર્ટી હોય છે. તો દેશી ગુલાબમાંથી આપણે ગુલાબજળ બનાવવાનું છે અને ઘરે બનાવવાનું છે, કારણ કે આપણે બજારમાંથી જે ગુલાબજળ લાવતા હોય એના ફાયદા આપણને એટલા બધા થતા નથી. તો આપણે ઘરે જ્યારે ગુલાબ ઉગે જ છે, અત્યારે ચોમાસાની સિઝન છે તો લગભગ ઘરોમાં ગુલાબ હશે, અને જો ન હોય તો આપણે થોડા ગુલાબ દેશી લઈ આવી અને ગુલાબજળ ઘરે બનાવીને ઘરે ફેસ પેક યુઝ કરવું જોઈએ. કારણ કે જે આપણે ગુલાબજળ બહારથી લાવતા હોય છે, શું ખબર કે એની શું ગેરંટી કે એ ચોખ્ખું ગુલાબજળ જ છે, કારણ કે કોઈ ગેરંટી નથી હોતી અને ચહેરાને આપણે આ તે લગાવવું જોઈએ નહીં. તો ચાલો આજે આપણે બનાવશું દેશી ગુલાબમાંથી ગુલાબજળ. તો હું તમને બતાવું છું કે કયા ગુલાબમાંથી હું ગુલાબજળ બનાવું છું અને તમે પણ બનાવજો દેશી ગુલાબમાંથી ગુલાબજળ. અને એમાંથી એક લિક્વિડ જે નીકળે છે એ લિક્વિડ પણ આપણે ઘણું બધું ઉપયોગી બને છે. તો ચાલો આજે આપણે સમય વેસ્ટ નહીં કરી અને ગુલાબજળ બનાવશું. તો ચાલો દેશી ગુલાબમાંથી જે ગુલાબજળ બનાવશું એનાથી જે આપણો ચહેરો છે એને સો ટકા ગ્લો મળે છે. અને આગળ આગળ પણ અમે ક્રીમ કઈ રીતે બનાવી, ફેસ પેક કઈ રીતે બનાવવું, અમારા બ્લોગિંગની સાથે સાથે તમને જે યુઝફુલ થશે એ પણ અમે બતાવશું. તો આપણે શરૂ કરશું ગુલાબજળ બનાવવાની રીત. તો મેં આ બધા દેશી ગુલાબ લઈ લીધા છે અને ઘણા બધા દેશી ગુલાબ છે, જો કે જે ગુલાબને જોવાથી મન અતિ પ્રફુલ્લિત થતું હોય છે, જે સૌંદર્યનું પ્રદાન છે અને સૌંદર્યમાં ઘણી બધી રીતે વપરાય છે. તો આપણે એક તપેલું લઈશું અને હવે જે ગુલાબ છે એને આપણે પહેલાં ધોઈ નાખવાનું છે. આ રીતે મેં ધોઈ લીધા છે અને હવે એની બધી પાંદડી આપણે ધીરે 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 અલગ કરવાની છે. બધી પાંદડીને આપણે અલગ કરી લઈશું એટલે એને વચ્ચે આ રીતે આપણે જગ્યા કરવાની છે. જગ્યા કરીને પછી વચ્ચે કંઈ પણ એવું વાસણ રાખવાનું છે કે જે નીચે આપણે ઊંધું રાખીને ઉપર વાટકો અથવા કોઈ પણ ડબ્બો રાખી શકીએ. હું આના ઉપર અત્યારે ડબ્બો રાખવાની છું, તો તમારી પાસે જો ડબ્બો ન હોય તો કોઈ પણ વસ્તુ તમે રાખી શકો છો આ રીતે. તો તપેલામાં ગુલાબ નાખીને મેં ઉપર આ રીતે નીચે એક વાટકો અને ઉપર ડબ્બો રાખી દીધો, તમે જોઈ શકો છો. તો આ રીતે તમારે પણ ઘરે પ્રોસેસ કરવાની છે અને ખાસ દેશી ગુલાબ જ આપણે લેવાના છે. આ રીતે આપણે પહેલાં ઢાંકણું રાખીને ચેક કરી જોઈશું કે પરફેક્ટ જ આવે છે માપ, કારણ કે એ જ ઢાંકણામાંથી બધી વરાળ બનીને નીચે પડશે, એ જ આપણું ગુલાબજળ બનશે. તો હા, આ પરફેક્ટ છે એના માટે તો મેં ચેક કરી લીધું છે, કારણ કે ચેક કરવું બહુ જરૂરી હતું. હવે આપણે ગેસ ઓન કર્યો છે અને એના ઉપર આપણે તપેલું રાખી દીધું છે.
પાણી પણ જો મેં એક જગ ભરીને નાખ્યું છે અને ઉપર આપણે ઢાંકણું ઢાંકી દીધું છે. તો ઢાંકણું ઢાંકી દીધું છે તો મેં એક એ પણ ચેક કરવાની છું કે ઢાંકણામાં કંઈ હોલ નથી ને, કારણ કે મને ખબર છે કે આ ઢાંકણામાં એક હોલ છે. તો અત્યારે આપણે ગેસ ધીમો રાખ્યો છે એકદમ. જુઓ તમે, બહુ ફૂલ ગેસ નથી રાખવાનો, ધીમો ગેસ રાખીને હવે આ ઢાંકણામાં જે હોલ છે એ આપણે લોટ જે બાજી ઘઉંનો પડ્યો હતો એ મેં ઉપર રાખી દીધો છે, કારણ કે વરાળ જે છે ને એ બહાર ન આવવી જોઈએ. જે ધીમા ગેસે આપણે ધીમે ધીમે પાણીને ઉકળવા દેવાનું છે અને બધી વરાળ જે બનશે ને એ ડબ્બાની અંદર જ પડશે. આ રીતે આપણે પેક કરી દેવાનું છે, ક્યાંયથી વરાળ બહાર ન જવી જોઈએ. અને સરસ મજાનું આ રીતે મેં તૈયાર કર્યું છે. અને હવે ઉપર હું જે નાખું છું તમે જોજો, એ બરફ છે. બરફ નાખવાનો એક મોટો ફાયદો એ થશે કે ઉપરથી ઠંડક રહેશે અને નીચેથી તાપ લાગશે તો એકદમ સરસ વરાળ બનીને આવશે અને ઉપર ઠંડક રહે એટલે જેટલી પણ વરાળ બને ટપકવા માંડે. તો ખાસ જ્યારે પણ ગુલાબજળ બનાવો ત્યારે બરફ નાખવો ભૂલતા નહીં, કારણ કે બરફ નહીં નાખો ને તો વરાળ એટલી બધી ટપકશે નહીં. જેમ ઉપરથી ઠંડક મળે એના લીધે જે પણ કંઈ વરાળ બનશે એ નીચે ટપકવા માંડશે. તો મેં વીસથી પચીસ મિનિટ સુધી રહેવા દીધું છે અને જુઓ તમે, હું ચેક કરું છું કે થઈ ગયો છે, બરફ બધો ઓગળી ગયો છે અને આપણે વરાળ પણ બની ગઈ છે. તો હું ચેક કરી લીધું. હવે આપણે તો જેટલી પણ વરાળ હતી બધી તપેલામાં જે આપણે ડબ્બો રાખ્યો છે એમાં આવી ગઈ છે. અને આનો કલર મેં હાઇલાઇટ કરી છે એટલે ઓછો બતાય છે આમાં મોબાઈલમાં, બાકી એનો થોડો કલર પીળો છે. તો આ રીતે જો એકદમ ગુલાબની જે પંખુડી હોય એના જે છાંટા ઉડ્યા છે એ પણ સાઈડમાં દેખાય છે. અને ઘણું બધું ગુલાબજળ આપણે આટલા ગુલાબમાંથી મળેલું છે, જે નેચરલ છે, જે ચહેરા માટે આશીર્વાદરૂપ છે. અને ગરમ ગરમ એકદમ થઈ ગયું છે. અને આજે તપેલામાં બચેલા ગુલાબ છે તમે જુઓ, હવે એમાં પાણી કે એવું કાંઈ નથી, તો એને પણ આપણે ઉપયોગમાં લેવાનું છે. પહેલાં એ વાટકો હું કાઢી લઈશ અને જો આ ડબ્બામાં આપણે ભરીને રાખી દેવાનું છે ગુલાબ. તો એરટાઈટ જે કન્ટેન હોય એ જ તમારે લેવાનું છે, એટલે આપણે આરામથી એક બે મહિના એને યુઝ કરી શકીએ. તો સરસ મજાનું આ રીતે રેડી કરી શકીએ છીએ આપણે. તો હવે જે તપેલામાં વાટકો તે મેં કાઢી લીધો છે અને હવે આપણે તપેલામાંથી બધા જે ગુલાબ છે વધ્યા છે, મેં ધીમે ગેસ ઉપર રાખ્યું હતું એટલે એનો કલર પણ થોડોક આ રીતનો રહ્યો છે. જો ફૂલ ગેસ રાખો તો કલર બદલી જાય છે. ચમચીથી દબાવી દબાવીને જે લિક્વિડ છે એને આપણે એક વાટકીમાં કાઢી લેવાનું છે. તો જો આ રીતે દબાવવાનું છે, એકદમ દબાવવાનું છે, હજુ થોડું દબાવજો એટલે સરસ લિક્વિડ જે છે એ નીકળશે ગુલાબમાંથી, એની સુગંધ બહુ સરસ આવે છે. તો આ રીતે આપણે તૈયાર કરવાનું છે. ગુલાબજળ પણ તૈયાર થશે, સાથે સાથે આ લિક્વિડ પણ તૈયાર થશે. તો આ રીતે આપણે દબીને બધું કાઢી લઈશું. હવે આમાં કાંઈ બચ્યું નથી, તો આપણે બધું લિક્વિડ કાઢી લીધું છે. તો આપણે ટુ ઇન વન બે વસ્તુ આમાંથી ઉપયોગી થાય છે. તો જો હવે આપણે આને જે લિક્વિડ નીકળ્યું છે એને આપણે હાથ પર અથવા તો હોઠ ઉપર કે ફાટેલા પગના તળિયા હોય એના ઉપર લગાવવાથી એકદમ સોફ્ટ અને મુલાયમ હાથ, પગ અને હોઠ બને છે. તો મારું ગુલાબજળ રેડી છે અને જુઓ.
તો હવે આપણે આ ડબ્બામાં ભરી લઈશું અને આને સ્ટોર કરીને રાખી દેવાનું.